sandesh Newsમાં તમારું સ્વાગત છે. આજે સમાચારમાં વાત કરીએ તો આજે એક આમ આદમી પાર્ટી તરફથી સભા રાખવામાં આવી છે. તો જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા છે એમને જોડે હું ચર્ચા કરી કે સોના બાબતની આ સભા રાખી છે ને નવા જે આમ આદમી પાર્ટીમાં જે જોડાયેલા છે એમને માટે સભા રાખી છે. તો જે આમ આદમી પાર્ટીમાં જે પ્રમુખ છે, પ્રમુખશ્રી જોડે હું વાત કરવાઈ. સર, આજે આમ આદમી પાર્ટીની જે સભા રાખી છે તો કેવી રીતની છે, આપ જનતાને જણાવશો?
આજે આમ આદમી પાર્ટીની સભા વોર્ડ નંબર ઓગણીસની અંદર રાખવામાં આવી હતી. વોર્ડ નંબર ઓગણીસની અંદર અમે ખૂબ જ મોટું જનસમર્થન મળ્યું છે અને ગુજરાત જોડો જે જનસભા છે એ જનસભાના અંતર્ગત અમે આ આમ આદમી પાર્ટીની સભા યોજી હતી અને આપ જોઈ શકો છો કે ખૂબ જ મોટું જનસમર્થન અને લોકો અમારી સાથે હસી ખુશીથી અત્યારે જોડાઈ રહ્યા છે અને લોકોની અંદર એક બદલાવની ભાવના છે. વડોદરા શહેર પૂરથી ત્રસ્ત છે. અત્યારે રોડ, રસ્તા, ગટરની પરિસ્થિતિ એટલી ખરાબ છે તો લોકો હવે પરિવર્તન માગી રહ્યા છે અને પરિવર્તન માટે હવે લોકો, યુથ, યુવા બધા અમારી સાથે જોડાઈ રહ્યા છે અને અમને વિશ્વાસ છે કે ધીરે ધીરે ગુજરાતની અંદર પરિવર્તન આવશે અને ગુજરાતને સાચી રાજનીતિ બતાવવા માટે જે આમ આદમી પાર્ટી નીકળી છે એ જરૂરથી આવશે.
કોઈ એમને જોડે હું ચર્ચા કરીશ કે દેશને માટે શું કરવાના.
આજની પરિસ્થિતિ એવું થઈ ગઈ છે કે રાસ્તા, ગટર કોઈ ઠેકાણું નથી. જલ ભરાવ દરેક જગ્યા પર છે. વડોદરા વડોદરાની જે પ્રજા છે ત્રાહિમામ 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 કરે છે. તો આ માટે અમારી જે ટીમ છે આખી આજ ભેગા થઈ હતી ઓર આ પરિસ્થિતિને પરિવર્તન લાવવા માટે આ અમારી જનસભા હતી.
જે આમ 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 આદમી પાર્ટીમાં જે આપણે આર્મી રિટાયર છે એ બી આમ આદમી પાર્ટીમાં જોડાવે છે, એનું કારણ શું? એમને પાસેથી હું સવાલ લઈશ કે સર.
आज हम लोग एक जनसभा गुजरात जोड़ो आम आदमी की तरफ से जनसभा का आयोजन किया है। हम लोग गुजरात को आम आदमी पार्टी के जोड़ने के लिए आम आदमी पार्टी की हर जीत में हम लोग तीस साल कांग्रेस को चांस मिला, पैंतीस साल भाजपा ने राज किया। अभी एक बार मैं सबसे बोलता हूँ कि एक बार आम आदमी पार्टी को मौका दीजिए। और आम आदमी पार्टी एक ईमानदार, देशभक्त और गरीबों की पार्टी है और ये हमेशा तत्पर रहेगा गरीबों के लिए।
આપણી ખરેખર આજની જે સભા હતી એ મેગા મેડિકલ પાસે રાખવામાં આવી હતી, પણ વરસાદના કારણે આપણે લોકેશન ચેન્જ કરીને કોઈને તકલીફ ના પડે એટલા માટે અહીં આયોજન કર્યું છે. પણ ખૂબ ઓછા સમયમાં આપ બધા પધાર્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આજે આપણી વચ્ચે મંચસ્થ પર ઉપસ્થિત સર્વ આમ આદમી પાર્ટીના વિનયભાઈ ચૌહાણ, શંભુસિંહ, અક્ષયભાઈ, હિતેશભાઈ, દીપકભાઈ, બધાના માટે એક વખત જોરદાર તાળી થઈ જાય.
સુભાષ સિંહ. મિત્રો, આજ આપણે અહીંયા જે ભેગા થયા છે અને જે મીટિંગ રાખી છે, અત્યારે આપણા વડોદરા શહેરની અંદર ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે કે વિશ્વામિત્રીનું જળસ્તર ખૂબ જ વધી રહ્યું છે. એટલે એક તમને પહેલી તો એ વિનંતી છે કે વડોદરા શહેર માટે ગમે ત્યારે ગમે ત્યાં જરૂર પડે આપણે તાત્કાલિક ત્યાં પહોંચવાનું છે. આપણી ટીમને લઈને જે કંઈ આપણથી બને એ આપણે એમને સહાય કરીશું. દૂધ, શાકભાજી, જે કંઈ જરૂરિયાત હોય, દવા, આ એ આપણે તાત્કાલિક લઈને ત્યાં પહોંચીશું. અને આવનાર સમયની અંદર ચૂંટણી છે જે મહાનગરપાલિકાની, એમાં આપણે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર બનાવવાના છે, એ એક ચોક્કસ વાત છે. એટલે આપણે ગલીએ ગલીએ જઈશું, ઘરે ઘરે જઈશું, બધાના સંપર્ક કરીશું. જે લોકોને જે કંઈ પ્રોબ્લેમ હશે એનું આપણે તાત્કાલિક સોલ્યુશન લાવીશું. જય હિન્દ, ભારત માતા કી જય.
ભારત માતા કી. મંચ પર આસીન આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ શંભુ શરણસિંહ, સુભાષજી, લાલાભાઈ, અક્ષયભાઈ, હિતેશભાઈ ને હરીશભાઈ, આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને મારા કાર્યકર્તા મિત્રોનું ખૂબ ખૂબ અભિવાદન કરું છું અને વંદન કરું છું. આપ લોક આટલા અમારા નાના એવા.